નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા Liludi dharti એક પ્રકરણ પચીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. પાતાળનાં પાણી. એલાવ હાલો, માંડળિયાની વાડીએ દાર દરબાય છે એ જોવા જઈએ. ગોબરભાઈ વિલાયતી ટોટા ફોડે છે. ધડીમ ધડીમ ધડાકા થાય છે. બોમ્બ ગિલોલા ફૂટે છે ને પાતાળ કૂવો ફૂટે છે. દિવાળી ટાણાના ગડદિયા જેવા ધડાકા થાય છે. ડુંગર ડુંગર જેટલે ઊંચે શીલા ઉડે છે. કૂવામાં પાણી લાવવા માટે ગોબરે યોજેલો કારસો ગામ લોકો માટે કૌતુકનો વિષય થઈ પડ્યો. વેલાતી દારૂ વડે થતું આ ખોદકામ આબાલવૃદ્ધ સહુને માટે એક જોણું થઈ પડ્યું. સવાર સાંજ ટોળે ટોળા માંડળની વાડી નજીક એકઠા થવા લાગ્યા. દુકાળના વરસમાં હવે સાથી રાખવો પોસાય નહીં એમ સમજીને ગોબર, સંતુ ને માંડળ થઈને જ ખોદકામ કરતા હતા. માંડળિયો તો એક હાથે ઠૂઠો એટલે અડધો ગણાય એમ મજાક કરીને ગોબર કહેતો કે અમે રોકડા અઢી જણ છીએ ને પાંચ હાથની મદદથી જ પાતાળ ફોડવું છે. અલબત્ત માંડળિયાના સાગ પડોશી જસરાજે ખોદકામમાં સાથ આપવાની તૈયારી બતાવેલી, પણ ગોબરે એને વારેલો. આ તો દાર દરબવાનું કામ, ટોટા ફોડવા એટલે જોખમના મામલા, જરાક વેમ ન રીએ છે. શરત સૂચક થઈ જાય તો માલિપાની છીપરી ભેગા માણસનાય કૂચકા ઊડી જાય. અને એ ખરેખર જોખમનો જ મામલો હતો. કૂવાને તળિયે કાળમીંઢ પથારવામાં કાણું પાડીને ગોબર એમાં પોટાશનો ટોટો ગોઠવતો. પછી પોતે મંડાણમાં બાંધેલું મજબૂત રાંડવું ઝાલીને બહાર આવતો રહે એટલે કાંઠેથી લાંબી વાટ ઉપર માંડળ પોતાના હાથમાંની સળગતી જામગરી વડે વાટને જાણે કે તોપ દાગતો હોય એ ઢબે પલીતો ચાખતો અને તુરત સહુ દોડતા ને છેક શેઢા સુધી દૂર ભાગી જતા. લાંબી વાટ સળગતી સળગતી ટોટા સુધી પહોંચે અને સ્ફોટ પદાર્થને સ્પર્શે કે તુરત કાન ફાડી નાખે એવો ધડાકો થતો અને ચિરાડ પડેલા પથ્થરના મોટા મોટા ટુકડે ઊંચે ઉછળતા, સાથે ધુમાડાના ગોટે ગોટા બહાર આવતા. ફૂટેલા દારૂની અણગમતી વાસ પણ ફેલાતી અને શેઢા નજીક ટોળે વળેલા લોકો આ ગંધારી બદબૂ ટાળવા નાક આડે કાપડના ડૂચા દાબીને કૂવો ફોડવાના આ નવતર કિમિયો અવલોકી રહેતા.
જેટલું નવતર આ પાતર સરવાણી ખોદવાનું દ્રશ્ય હતું એથીયે વધારે આકર્ષક તો આ બે પિતરાઈઓ વચ્ચે જામેલી નવી ભાઈબંદીનું દ્રશ્ય હતું. હજી ગઈ સાલ જ વાવણીને પ્રસંગે ગોબર માંડળ વચ્ચે આ ખેતરમાં જ ચકમક જરી ગયેલી. ગોબરના જોરુકા હાથની એક જ અડબોથે માંડળને લોહીનો કોગળો કરાવી નાખેલો અને અનાજની વાવણીની જોડાજોડ વીસનાં પણ વાવેતર થઈ ગયેલાં. પછી શાર્દૂલને કારણે બે પિતરાઈઓ વચ્ચેનું અંતર વધતું જ ચાલેલું, પણ એવામાં એક વિચિત્ર અકસ્માતે આ ભંગાણ સાધી આપેલું. ગિરનાર પર વેરશીએ ગોબર પર ઉગામેલો ઘા માંડળે આડેથી ઝાલીને બંને કુટુંબો વચ્ચેના સઘળા વેરઝેર નષ્ટ કરી નાખેલા. માંડળને હાડોહાથ ધિક્કારનાર સંતુને મન આ માણસ હવે ભગવાનથીયે અદકો ભલો લાગતો હતો. પોતાના પુત્રની રક્ષા કરવા જતાં માંડળે એક હાથ ખોયો તેથી એ અપંગ યુવાન પ્રત્યે હાદા પટેલનું અંતર દ્રવી ઊઠ્યું હતું. તેથી જ તો બંને ભાઈઓ શહેરમાંથી પોટાશ ખરીદીને આવ્યા ત્યારે એ પહેલવહેલો કોની વાડીના કૂવામાં ધરબવો એ પ્રશ્ન ઊભો થયો ત્યારે હાદા પટેલે સત્વરે સૂચવેલું, પ્રથમ માંડળની વાવ ખોદો. હાદા પટેલને મન આ અપંગ યુવાન સગા પુત્રથીયે સવાયું હતું. વિધિએ એને ઘોર અન્યાય કર્યો હતો અને એમાં ગોબર આડકતરું નિમિત્ત બન્યો હતો. તેથી એની અગવડો ઓછી કરવા માટે હાદા પટેલ સતત પ્રયત્નશીલ રહેતા હતા. એ ઠૂઠા માણસની ખેડ સંભાળવા માટે એમણે સાથી શોધી આપ્યો, પણ માંડળે દારૂના નશામાં અરજણને અસહ્ય માર માર્યો ત્યારે હાદા પટેલને પારાવાર દુ:ખ થયેલું. માંડળને દારૂની લતમાંથી છોડાવવા એમણે મહાપ્રયત્ન કરેલા. ગોબરને આ સંતપ પિતરાઈ ઉપર આડકતરી ચોકી રાખવાનું અને સન્માર્ગે વાળવાનું સૂચવેલું. મુખીને કાને માંડળની નશાબાજીની વાત પહોંચેલી ત્યારે ગામના મોવડી તરીકે એમણે આ બેવકૂફ યુવાનને સખત ઠપકો આપેલો અને સાથોસાથ એ ઘરભંગ માણસને ફરી ઘરવાળો બનાવવાનું પણ હાદા પટેલે સૂચવેલું. હાદા પટેલે ગામની તેમ જ પરગામની બે ત્રણ યુવતીઓ માટે માંડળના નાતરાનું કહેણ નાખી જોયેલું, પણ એ સહુએ એ ઠૂઠાનું ઘર તી કોણ માંડે એવો તૂછડો ઉત્તર વાળેલો. તેથી તેઓ નીરસ થઈને બેસી ગયેલા.
આખરે મુખીએ દૂર દૂરના ગામ ઉપર નજર દોડાવી. ત્યાં એક બચરવાળ બાઈ તાજેતરમાં જ વિધવા થઈ હતી. ભગવાનદાએ એને માંડળ જોડે ઘર ઘરનું કરવાનું કહી મોકલાવ્યું. દુખિયારી બાઈ તો રાજી રાજી થઈ ગઈ. મારા ઘેરો એક છોકરાને સાચવનારો જડ્યો. એમ વિચારીને પ્રભુનો જ પાડ માનતી રહી. પણ ત્યાં તો માંડળે જ સામેથી નન્નું ભણ્યું, મારે હવે નથી ઘર ધોવું. મુખીએ ઉગ્ર અવાજે પૂછેલું, કેમ એલા, ભૂતેસરમાં બેહીને ભભૂત ચોળવી છે? શું વિચાર છે તારો? ત્યારે માંડળે અર્થસૂચક ઉત્તર આપેલો, ઠામ ગ્યા પછે હવે ઠીકરું ઘરમાં ક્યાં ઘાલવું? માંડળની આ યુક્તિ સાંભળીને ભવાનદા સમજ્યા કે એને એની મૃત પત્ની જીવતીનો ઉલ્લેખ કરી રહ્યો છે. તેથી તેઓ મનમાં ને મનમાં કહી રહ્યા, મૂરખ, બાયડી જીવતી'તી તે દી તો એને ભૂંડે હાલે રાખતી'તી ને હવે એને રોવા બેઠો છે. પણ એમને કોણ સમજાવે કે માંડળ તો ઠામ ગયું કહીને સંતુ ગઈ એમ સૂચવી રહ્યો છે. આ બનાવ પછી હાદા પટેલે માંડળને થાળે પાડવાના પ્રયત્નો છોડી દીધેલા. પણ ગોબરને સૂચના આપી રાખેલી, આજથી માંડળને માનો જણિયો ભાઈ જ સમજજે. તને ભગવાન એક રોટલો આપે તો બેય ભાઈયું અડધોઅડધ કરીને ખાજો. કાલ્ય સવારે મારી હયાતી હોય ન હોય તો આટલું ધ્યાન રાખજે. ઈ પહુ જેવા અપંગ માણસને હવે તારે જ પાળવાનો છે ને તારે જ બાળવાનો છે. પિતાએ ગણાવેલા આ માના જણિયા ભાઈની વાડીના કૂવામાં ગોબર જ જે તનતોડ મહેનત કરીને ખોદકામ કરી રહ્યો હતો એ જોઈને ગામલોકો કહેતા હતા, આનું નામ ભાઈયું. ગમે એટલા વેરઝેર હોય પણ વપત્ય ટાણે બધુંયે ભૂલાઈ જાય. સગા કુટુંબીનો અરથ જ ઈ. સુખને ટાણે પર સો આઘાપાછા થઈ જાય પણ દખને ટાણે આવીને પડખે ઊભા રીયે એનું જ નામ સગા. ગોબર માંડળના સંબંધો આડે અંતરાય નાખનાર સાધુને ને રઘાકોરને પણ કોઈએ યાદ કર્યા અને પછી એ વિશે વિવેચન કર્યું. માંડળિયો ઘાઈએ ચડીને ઓલ્યા પારકા ચૌદસિયાઓના પડખામાં ભરાણો'તો પણ આ અટાણે કોઈ ખપમાં આવ્યા ઈ તો મગ ચોખા જ ભેગા મળે ને રોકડા કાંકરા એક કોરીએ રહી જાય.
એક એક ટોટાનો દારૂ ડરબાવતો હતો. અને શ્રાવણ મહિનીએ ધોમધખાતા તાપમાં ગોબર ગાળ માટીથી ખરડાઈને અને પરસેવે રેબઝેબ થઈને કૂવામાંથી રાંડવું ચારીને બહાર નીકળતો હતો એ દ્રશ્ય જોઈને ડાહ્યા માણસો જૂની લોકકહેવત ટાંકતા હતા. કડવી હોયે લીમડી, શીતળ એની છાંય, ભાંદવ હોયે બાખડા, આખર પોતાની બાંય. ગરબેલી સુરંગ જેવો એક એક ટોટો ફૂટતો હતો. લોખંડ જેવી મજબૂત કાળમેરની એક એક સાલિયા તૂટતી હતી અને અડખે-પડખેની ભેખડમાંથી એક એક સરવાણી વહેવા માંડતી હતી એ જોઈને સંતુ અકથ્ય આહલાદ અનુભવતી હતી. ચાર દિવસમાં તો માંડળની વાડીમાં કૂવામાં કમરબૂટ પાણી ચડી ગયાં. માનવીના પુરુષાર્થને કુદરતે હોકારો આપ્યો. આખી સીમનાં વાડી-ખેતર વેરાન થઈ ગયાં હતાં. નદી-નાળાં સુકાઈ ગયાં હતાં. વાવ-કૂવા ખાલીખમ થઈ ગયા હતા. ત્યારે માંડળની વાડીએ ડોકાં દેતું પાણી જોઈને ગામના બીજા ખેડૂતોનેય પોતપોતાની વાડીઓમાં આ રીતે પાતાળકૂવો ફોડવાની ચાનક ચડી. જેમનું ગજું નહોતું એમણે ઉછી-ઉધાર કરીને, કેટલાકોએ તો જીવા ખવાસને ત્યાં ઘરેણાં ગીરવીને પણ શહેરમાંથી દારૂ અને ટોટાં ખરીદવાનું નક્કી કર્યું. માંડળની વાડીમાં નિર્જળ વાવને સજ્જડ બનાવીને હાદા પટેલ, ગોબર અને સંતુ ત્રણેય જણા કૃતકૃત્યતા અનુભવી રહ્યા. જાણે કે પરભવનું કોઈક લેણું ચૂકવી દીધું. માંડળે અપંગ બનીને ગોબરને બક્ષેલા જીવનદાનનું ઋણ ફેડનું કરી નાખ્યો નહોતો. સંતોષ સહુના દિલમાં રમી રહ્યો. અને છતાં આ પરવશ બની ગયેલા પિતરાઈ પ્રત્યે હવે ભવોભવના ઋણાનુબંધનો ભાવ સહુ અનુભવી રહ્યા. હવે ગોબરે પોતાની વાડીમાં ટોટાં ફોડવાનું શરૂઆત કરી. વળી બંને પિતરાઈઓએ ખભે ખભા મિલાવીને ખોદકામ કરવા માંડ્યું. બંનેની વાડીઓ જોડાજોડ હોવાથી બંનેના કૂવાની સરવાણીઓ એક જ હતી. તેથી પોતાની વાડીમાં પણ ચારેક હાથ જેટલું ખોદકામ કરતાં કૂવો ઊભરાઈ જશે એવી ગોબરને શ્રદ્ધા હતી. આજકાલ સંતુના હૃદયમાં ઉમંગ માતો નહોતો. ગોબર અને માંડળ જોડે જાતતોડ જેવી આકરી મજૂરી કરવામાં એને અતકો આનંદાનુભવ થતો હતો.
દારૂણ દુર્ભિક્ષની યાતનાઓ દીનતાથી સહી લેવાને બદલે એની સામે પ્રચંડીય પુરુષાર્થ વડે વિજય મેળવવામાં એક પ્રકારની ખુમારી રહેલી હતી. એ ખુમારીનો એક નશો હતો, એક પ્રકારનો સાત્ત્વિક કેફ હતો. એ કેફમાં ચકચૂર થઈને આ ત્રિપુટી કાળી મજૂરી કરી રહી હતી. ત્રણેય જણા એક પ્રકારની સ્વપ્ન અવસ્થામાં વહરી રહ્યા હોય એમ લાગતું હતું. કોઈ કોઈ વાર સંતુ માંડળ જેઠની મીઠી મશ્કરી પણ કરતી હતી. માંડળને ફરીવાર ઘર માંડવાનું એ સૂચન કરતી હતી. એના ઉત્તરમાં માંડળ કહેતો હતો. મારે એવી પણોજળ ન પોહાય. પણ મને મારી જેઠાણી વન્ય સોરખતું નથી એનું શું? સંતુ સામી દલીલ કરતી હતી. તે દિવસે અરજણને માર મારતી વેળા માંડળ દારૂ પીધેલી હાલતમાં પકડાયો એ પછી એ ઘણીયે વાર ગોબરના ખોળામાં માથું મૂકીને ઘૂસકે ઘૂસકે રોયો હતો. પોતાના આ કૃત્ય બદલે એને પોતાને જ એવી તો બોઠામણ થયેલી કે એના પશ્ચાતાપ માટે રુદન સિવાય એની પાસે બીજી કોઈ ભાષા નહોતી. પછી તો એણે હાદા પટેલની હાજરીમાં સતીમાની દેરી સન્મુખ શપથ લીધેલા કે આ અવતારમાં કદીયે દારૂને નહીં અડું અને એ શપથ એણે ચુસ્તપણે પાળી બતાવ્યા. એ પછી તો માંડળ પ્રત્યે સંતુ, ગોબરને અસીમ શ્રદ્ધા અને સદ્ભાવ જાગ્યા હતા. તું ભૂલે ની, ના ના કર્યા કર, પણ તને પરાણે ઘર ધરાવી દઈશું. ગોબર સંતુ વારંવાર એને ધમકીઓ આપ્યા કરતા હતા. મારા ઘરમાં બેહનારીએ ભોગ લાગશે બચાડીના. તારા હાથમાં સાથી તો ટકતો નથી. ગોબરે કહ્યું. તું તો સાથીનેય સાદડિયો સમજીને લાકડીએ લાકડીએ લમધારી નાખસ. પછી ઠૂઠે હાથે એકલા એકલા ખેડિયા કેમ કરીને થાય? પણ એવી તો કોણ કરમની ફૂટેલી હોય કે મારા જેવા ઠૂઠા માણસનું ઘર માંડવા આવે? ફૂટ્યા કરમવાળી નહીં પણ સાજા કરમવાળી મેં એક ગોતી છે. સંતુએ કહ્યું. કોણ છે? કોણ છે? ગોબર અને માંડળ બંને પૂછી રહ્યા. મારી એક સહીપણી માંડળ જેઠ ઉપર મોહી પડી છે.
એલા માંડળ, તારાં નસીબ ઊઘડી ગયાં. ગોબરે માંડળની પીઠ થાબડી. ખોટી વાત. સંતુ તરફ ભેદી નજરે તાકી રહેતાં માંડળ કરુણ સ્વરે બોલ્યો, આ ઠૂઠા માણહમાં મોહી પડવા જેવું શું બળ્યું છે? તયે તમને હજી ખબર નથી માંડળ જેઠ, સંતુએ સમજાવ્યું. મારી સહીપણી તો તમારી ઉપર વારી ગઈ છે. ઈ તો કીયે છે કે માંડળભાઈ એક હાથે શું, બેય હાથે ઠૂઠા હોય તોયે હું પરણું. કોણ છે ઈ અક્કલી બારદાન? માંડળે લાપરવાહીથી પૂછ્યું. વાહ રે માંડળ જેઠ! સંતુએ એક મોહક અભિનય વડે માંડળની મજાક કરી. આટલું કીધું એટલી વારમાં તો પૈણવાનું કેવું મન થઈ ગયું, જોયું ને? માંડળ સૂચક નજરે સંતુની દેહયષ્ટિ તરફ તાકી રહ્યો અને સંતુ બોલી રહી, એમ કાંઈ એનું નામ નહીં કહી દઉં. બપોરે રોઢો નમ્યા પછી ગોબરે ખોદકામમાં વિસામો લીધો. કાળમીંઢ પથ્થરમાં દારૂ ધરબવા માટે સાર પાડવામાં વારંવાર કાંઠા દુખવા આવતા હતા. પથરાના તળિયાનું એક થર પૂરું થતાં બીજું થર કાપતાં પહેલાં ગોબરે ગડાકું કાઢી ચૂંગી સળગાવી. સંતુ સામે જોતાં જોતાં માંડળે ચૂંગીમાંથી બેએક ઘૂંટ ખેંચીને ધુમાડો કાઢ્યો અને એકાએક એની આંખોમાં શૂન્યતા છવાઈ ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.